હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કાળઝાળ ગરમીમાં પશુઓને પાણી ન મળતા પાણી પીવા જાનની બાજી લગાવે છે. દુધઈ ધમડકા વચ્ચે નર્મદા કેનાલમાં નીલગાય પાણી પીવા ઉતરતા ફસાઈ હતી. જુઓ બચાવ કામગીરી. કાળઝાળ ગરમી વરસી રહી છે. લોકો તો પાણીની વ્યવસ્થા કરી શકે, પણ મૂંગા પશુઓ પાણી વગર ટળવળે છે, ત્યારે જીવન બચાવવા જાનની બાજી લગાવી દે છે. તાજેતરમાં દુધઈ અને ધમડકા વચ્ચે તરસી નીલગાય પાણી પીવા નર્મદા કેનાલમાં ફસાઈ અને ડૂબવા લાગી હતી અને Bhachau ફાયર બ્રિગેડને જાણ કરતાં જ ચાર કલાકની જહેમત ઉઠાવી Bhachau ફાયર બ્રિગેડના પ્રવીણ દાફડા, કુલદીપ ગંડેર, અમીર ખીદર, સંતોષ મકવાણા, વિપુલસિંહ વાઘેલા, વસીમ રાઉમા બધાએ ભેગા મળી નીલગાયને નર્મદાની કેનાલમાં ડૂબતી બચાવી હતી. આમ વાગડમાં પાણી ન મળતા પશુઓ પાણી પીવા માટે કેનાલમાં ખાબકતા જીવ ગુમાવે છે, ત્યારે વાગડમાં વાડીઓ વગેરેમાં બહાર અવાડા મૂકી ભરવામાં આવે તો પશુ પક્ષીઓને જીવનદાન મળી શકે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.